કોઈ મોટી બિલ્ડિંગ કે એની આસપાસ ન રહેવું જોઈએ, ખુલ્લા મેદાનમાં જવું જોઈએ અને વૃક્ષો આગળ પણ ન ઊભું રહેવું જોઈએ, કારણ કે વૃક્ષો પડે તો આપણે આપણી માથે પડે તો આપણે દબાઈ પણ જઈએ છીએ અને બિલ્ડિંગ ઉપર પણ ન રહેવું જોઈએ. અને જ્યારે ભુકંપ આવે છે ત્યારે બિલ્ડિંગ, શાળાઓ, ધરતી બધું જ ધ્રુજવા લાગે છે.
નથી. ભૂકંપમાં બિલ્ડિંગમાં લિફ્ટથી ઉતરવું જોઈએ નહીં, પગથિયાથી ઉતરવું જોઈએ અને ભૂકંપમાં આખી ધરતી ધ્રુજી ઉઠે છે. ભૂકંપમાં વૃક્ષ પાસે ઊભું રહેવું જોઈએ નહીં અને ખાલી મેદાનમાં જતું રહેવું અને વૃક્ષ નીચે ઊભું રહેવું નહીં અને વૃક્ષ પડે તો આપણા ઉપર આવે અને બિલ્ડિંગની છત પર ઊભું રહેવું જોઈએ નહીં.
ભુકંપ આવ્યો, બચાવો, બચાવો!
ભૂકંપ આવ્યો, ભાગો ભાગો!
ભુકંપ આવ્યો, ભાગો!
ભુકંપ આવ્યો, બચાવો, બચાવો!